માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. મારી મમ્મી જો બેઠા દશામાં આગળ, એટલે દશામાની આજ વિદાય છે અને વિદાય દેવાની થાય ને આપણી બહુ મોટું દુઃખ થાય. આપણી એમ થાય કે આપણા ઘરનો વ્યક્તિ જાય. વિદાય જો બધાય કરવા નીકળે ગા ઘેરથી, આજે આપણી નીકળાને જ ના, આપણું મન ને જ થતું મારા કલેજાવ કે આપણી માતાજીની વિદાય કરીએ ને માતાજીની મૂકવા જઈએ. આપણી મન જ નથી થતું ભાઈ કે ઘરમાંથી મેં એમ થાય કે કોક હાવ ઘર સૂનું સૂનું થઈ જાય, માં જાય એટલી. એટલે માની કીએ આપણી હાથ જોડે કે વિનંતી કરીએ કે માં, તમે દર વરી જેમ આવો એમ વેલા ને વેલા પધારજો ને અમારા ઘરમાં સુખ શાંતિ અને સંપત્તિ ને બધું માં તમારે હલવવાનું હે. અમારી લાજ આબરૂ કાંઈ જાવી ન જોઈએ માં. ને તમારા થકું માં હાલે માં, તમારો હાથ માથે જોઈએ મારી માં. બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દૈરાની સીતારામ ને રામ રામ. આજ મારી દશામાની જો પધરાવવાનું ટાણું થાય, અમને મૂકવાનું મન નથી થતું. આજ રોવું આવે કે જાણી મારી માં છે, પણ જાવું પડે એમાં હાલે ને. પણ મારી માં બધાને રિદ્ધિ સિદ્ધિ દે, સુખ શાંતિ દે અને આવા ને આવા અમાર દશા જેવી માતાજીની હવની દશા વારી એવી બધાયની મારી માં વારે દશા અને આવા ને આવા રીજો બધાયના ઘરમાં. માન વહેલું તમારું વરસ પાછું આવે ને પાછા મારે ઘેર પધારો. ને આજ 5 વરસ થયા dev odedaraની, ને હજે 5 વરસ કરવાના છે, એની 10 વરસ એક ધારા કરવાના છે. એની આજ એટલે ઉજવાને 5 વરસ થયા, એ વાઈ છે, એ છઠ્ઠું વરસ આવી છે. તો મારી માં રૂમઝૂમ કરતી જાય ને રૂમઝૂમ કરતી પાછી વરસદી થાય તો હસતી રમતી મારા ઘરમાં પધારે માં, ને આશીર્વાદ દઈને જાજે, મારી દશા વારતી જાજે માં, સુખ શાંતિ દેતી જાજે, રીધી સીધી દીજે, મને તો દીજે પણ બધી ની દીજે માં, જે માને એને દીજે, ન માને એને દીજે માં, તમારા આશીર્વાદ મારી માં દશામાં. જય દશામાં, જય દશામાં.
તો આવી રીતના ડીજે ને ચાલુ જ છે, જાય દશામાની મૂર્તિઓ પધરાવા અલગ અલગ રીતના જાય જ છે. જોઈ શકો, જોવે શકો તમે. મહાદેવના મંદિર આગળ પૂજા આપણી ગામમાં જઈએ, ચોપાટી આગળ રાઉન્ડ મારીએ. પબ્લિક દુનિયાની જો ધીમે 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 જાય, હાલે હાલે. માતાજીની વિદાય ચાલુ છે મારા કલેજાઓ. જો મૂકવા બધા નીકળે ગયા, જાય વિદાય કરવા બધા.
જો આગળ આગળ જઈએ, અંધારું હે અને મારા કલેજા જો દશામાં જાય, દુનિયાના અલગના જાય અલગ અલગ. આપણે જોઈએ તો એમ થાય કે એક જોઈએ ને એક ભૂલે જઈએ, ફૂલ મોજ આવે હવાર હવારમાં. જો આવે છે ડીજે, આવા નવા ચાલુ જ છે માતાજી. માતાજી આવવાના ચાલુ જ ચાલુ જ છે, જો આવી રીતના આવે માતાજી.
અંતરની આશા પૂરી થતી જાય, મારા મનની નિરાશા.
આવા નવા ચાલુ જ છે મારા ઘરે જાવ. જો આવા બીજે ડીજે આવ્યા માતાજી, જો આવી રહ્યા. માતાજી જો પૂરા એક નંબર, એક ભૂલે જાય અને એક આપણી થાય. જોવો તમે, મોજ લેતા લેતા જ બધા જાય હો. જય માતાજી, જય વછરાજ દાયરાન સીતારામ અને રામ રામ. આપણી હે ને મારા કલેજા વિદાયનો માતાજીનો ટાઈમ થઈ ગયો અને એ આપણી માતાજીની મૂકવા જવાના હે, પધરાવવા જવાના હે આપણી સોપાટી. એટલે આપણી તો જવાનું મન થતું જ ને, સમજી લ્યો, પણ આપણી જવું પડે, એમાંય હાલે નહીં, સમજી લ્યો.
એટલે મારા કલેજાઓ, તમે જોજો આખો આપણો વ્લોગ. એટલે માતાજીના સમજી લ્યો મૂકવા જવાની ઈચ્છા નથી થતી, પણ જવું પડે, એમાં હાલે નહીં. અને 10 દી આપણી ભેગા કાઢ્યા હોય માતાજી ભેગા, એટલી વહેમું લાગે થોડુંક આપણે મૂકવા જવામાં. અને માતાજી હવનું સારું કરે, આપણી તો દુઆ કરીએ બધાયની, બધાય હાટું, આપણા એક હાટું નથી કરતા, સમજી લ્યો. એટલે આપણો વ્લોગ જોજો અને તમે જોવે હગો આખો, તમને બધું બતાવ્યું. હું આપણી માતાજીની વિદાય કરવા જઈએ એ બધુંય તમને આખે આખું જેટલું બને એટલું બધું બતાવી અને જોતા રહીજો અને તમે સપોર્ટ કરતા રહીજો. તમારા જ સપોર્ટથી મારું આગળ હાલે અને તમારા જ ભરોસે બધું હે, સમજી લ્યો. તમે સપોર્ટ કર્યો તો જ હું આગળ વધે હગી, બાકી નહીં વધે હગા. હાસી દુઆ એક આ મારી મા બેઠી એણી અને તમારા સપોર્ટથી, સમજી લ્યો, આગળ વધે હગા, બાકી હું ન વધે હગા. હાલો, આગળનું તમને બધું બતાવે. હાલો, આપણા મારા કલેજા, આપણી માતાજીનું લઈ લઈએ એવું અને માતાજીની હવે તૈયારીઓ થઈ ગયું, માતાજીની વિદાય દે દઈએ આપણી અને માતાજીની પધરાવી આવીએ. પછી એના ટાઈમસર આપણે મૂકવા જવું પડે, એમાં હાલે નહીં, સમજી લ્યો. આપણે જવું જ પડે, વિદાય દેવી જ પડે, માની જેમ લેવાય ને પાછા મૂકવા જવા પડે. એનું એ બીજા બધા કામ કરવા હોય, બધે જવું હોય, એટલે આપણે હાલો એવું માતાજીની લઈ લઈએ હો. બધાય જય દશામાં બોલજો બધાય.
જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. જય દશામાં. જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. જય દશામાં. જય દશામાં. જય મારી દશા માવડી, દશા વારજે બધાયની માં, અમારી દશા વારજે, સુખ શાંતિ દીજે માં, રક્ષા કરજે મારા વ્યાની, અમારી માં. જય માતાજી, જય માતાજી, જય મારી માં, જય દશા માવડી, જય દશા માવડી, જય દશા માવડી. હસતું ને રમતું હલાય, હસતા હસતા માતાજીની વિદાય કરવાની. જય દશામાં, જય દશામાં, જય મારી મા દશામાં, જય દશામાં.
મારી મમ્મી સામાન બધો ભેગો કરે બરોબર? અને બધું લઈ જવું પડે, કોઈ વસ્તુ રાખવી ના, રાખવાની ન હોય, બધે બધી વસ્તુ પધરાવવી પડે માતાજીની. એટલે બધે બધી વસ્તુ જેટલો સામાન હોય ને એટલો સામાન આખો લઈ લેવો પડે, બધે બધો જેટલે જેટલો. એટલે મમ્મી મને કાં કે મેં બધું તમે ભેગું કરે ને કોથળીમાં જબલામાં ભરી લ્યો ને માતાજીની તમે વાહે બેઠા બેઠા હાથમાં લેતા આવજો. આપણી માતાજીની વિદાય કરી દઈએ ને માતાજીની પધરાવે આવીએ. મેં કીધું તો કે હા મમ્મી, વા સાંડલાનું પેકેટ પડે ગયું. તો મમ્મી કે હા, ઈ કે આપણી જે આવીએ. તો તમને જાઉં બતાવવા બધું, તમે જોતા રહીજો આપણો વ્લોગ ને તમે સપોર્ટ કરતા રહીજો, તમારા સપોર્ટ એ બધું હાલે. આપણી મોડું થઈ ગયું થોડુંક માતાજીની વિદાય કરવામાં, અને માતાજીની જવું હોય તારે જ જાય, આપણું એમાં કંઈ હાલે નહીં, મારા કે લઈ જાવું, બરોબર ને મમ્મી?
બરોબર છે. માતાજીની જ્યાં ત્યાંથી નીકળવું હોય ને
એ ત્યાંથી ન ઉપાડાય.
પાછું બધું ભરવું પડે એનું દીકરા પેલું ન રહેવા દે.
મમ્મી જો સાફ સફાઈ હાલે, મમ્મીની સાફ સફાઈ કરે મમ્મી. આપણી જો દશામાં આવી રહી આપણા હાથમાં હે અને મારા કલેજાઓ જો આપણી માતાજીની લે અને જઈએ. માતાજીનો ટાઈમ થઈ ગયો, બરોબર 6 વાગે ગા, આપણી થોડુંક મોડું થઈ ગયું અને માતાજીની જવું હોય ત્યારે જ લેવાનું જવાનું હોય, સમજી લ્યો. એટલે એના હુકમ ઉપર જ બધું થાય, આપણા લીધે કંઈ નથી થતું. એટલે એવું માતાજીની વિદાય દઈએ અને માતાજીની મૂકી આવીએ, આપણી પધરાવે આવીએ અને માતાજીની કહીએ કે બધા એનું સારું કરજો, દુઆ માગીએ બધાય હાટું, એક હાટું તો ન મગાય, સમજી લ્યો. એટલે એ આપણી નીકળીએ આથી મમ્મીને બધાય. એટલે એવું મમ્મી આવી રહ્યા જો, બરોબર ને મમ્મી, આપણે નીકળીએ એવું.
હા, જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. જો મારી દશામાની અમે એ જઈએ, ટાણું થેગું લેન મારી માવડી પાછી આવી વરસ ફરે નહીં કહેતા બધા એની લીલા કરે, દશા વારે ને અમારી દશા વારે ને તમારા આશીર્વાદની જરૂર છે. દેવભાઈને આશીર્વાદ દીજો તમે અને સબસ્ક્રાઈબ ને ફોલો કરજો તો તમને આવા નવા માતાજીના દેવદાનવના તમને વિદ્યા દેખાડે ઠીકા ઠીક. તે દશામાં તમારી ઘેર ફરવા આવે, તમારી દશા વારે ઠીકા ઠીક ને અમારી વારે તમે આશીર્વાદ દીજો. જય માતાજી, જય દશામાં.
આપણે નીકળે ગાડેલીને બરોબર અને મારી મમ્મીના હાથમાં માતાજી દે દીધા ને મેં કીધું એવું કૂટર હલાવેલા. એટલે હવે આપણે ત્યાંથી નીકળીએ, મારા કલઈ જાવ, માતાજીની વેલી વેલી વિદાય દે દઈએ. એનો ટાઈમ થઈ ગયો, ટાઈમ ઓવર ના થવા દેવાય, આપણે નીકળીએ. હાલો તો આગળનું બધું બતાવીએ અહીંયા જઈને. આપણે નીકળે ગા માતાજીની મૂર્તિ લઈને સોપાટી જવાનું હે પધરાવવા. ધીમે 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 આગળ વધતા જાય, મારા કલઈ જાવ. દી ઉગે ગો સવારનો, સુબેલી શિયા રસ્તે પુગેગા. ગામમાં પુગેગા મારા કલઈ જાવ. એટલે આપણે મૂકવા આવ્યા ઉપાડી બાગાગર શરીર રાખના ભાઈ ગયા હમણાં સોપાટી તમે બતાવીએ અહીંયા જઈને બધું એવું. મિત્રો, હરીશી પૂગે ગયા હતા. હરીશી એક માતાજી આગળ પણ રિક્ષામાં જતા હતા અને જો કેવા મસ્તીના હે, એ પણ મસ્તીના હે માતાજી અને મોટા બધા હે ઈ તમે જોવે હકો, જોવો. હવે એક માતાજી ભટકેગા રસ્તામાં, જોવે હકો તમે. માતાજીનો વિદાયનો ટાઈમ થઈ ગયો અને માતાજીની પધરાવાનો આપણી ટાઈમ થઈ ગયો પૂરો, એટલે એ આપણી પધરાવે દઈએ માતાજીની. મમ્મી આપણી ઘરે અગરબત્તી અગરબત્તી ખોડી. બરોબર ને મમ્મી? તો માતાજીની લેન પધરાવે દઈએ.
જય માતાજી, જય કિસાન, જય સીતારામ, રામ રામ. તો પધરાવવાનું ટાણું થયું, દશામાનો સમય પછી હેરણો ન જવો જોઈએ. આપણે જે કરવાનું હોય એ કામ કરી લઈએ. તો દેવભાઈ જાય પધરાવવા માતાજીની લેન. તમારા આશીર્વાદ, હાજી આશીર્વાદ.
આ જોવો કેવું હે વાતાવરણ, એક નંબર હે. જોવો તમે બધા કેટલી પબ્લિક છે. બધા મૂર્તિઓ પધરાવા જાય. મૂર્તિની લે લે લેન આગળ આગળ જાય, આગળ ફેવારું તો એટલે અહીંયા નો ગા, એવા હેઠે જાય. મૂર્તિઓ પધરાવા જાય, અંદર જવું જ પડે, નકા આમાં માતાજીની રેઢાતા ન મુકાય કઈ. એટલે એવું જોવો તમે, જોવે શકો.
જો કેટલા કેટલા જાય જોવો. એક નંબર કેટલું માતાજીનું છે, ફૂલ પબ્લિક છે. હું ઊભો અહીંયા લગન પાણી પૂગ્યા આવે. મોજા બિછાડાની પાછા કાઢે તો જાય. વિસર્જન કરે મમ્મી મૂર્તિનું. મમ્મીની કા કે મોજું આવે એટલે મૂકી દીજો. મોજું આવે તાર મૂકજો. મમ્મીને કાં કે આવે એટલે મૂકી દીજો. વહી જાહે માતાજીની મૂર્તિ ભેગી. જો જાય, જય મા દશામાં, જય મા દશામાં. વહી ગઈ મૂર્તિ અને મૂર્તિનું વિસર્જન છે. મારા લઈ જાઓ. મૂર્તિ વહી જ ગઈ આપણી અંદર. એક નંબર માહોલ છે મસ્તીનો. અને જોવો તમે, આ ચોપાટીનો પબ્લિક દુનિયાની છે.
દરિયાપીરના દર્શન કરો, દરિયાદેવના દર્શન કરો તમે પણ. અમે દશામાની પધરાવવા આવ્યા છે, પધરાવી દીધા દશામાની અને એવા જ 10 દીનો મારું વ્રત પૂરું થયું, પધરાવી દીધા અને એમ ઘેર જઈએ. તમારે એ તમારા આશીર્વાદ છે. જોયાના દર્શન કર્યા ને દશામાના, તો એ દરિયા દેવના પણ દર્શન કરી દીજો અને તમે આશીર્વાદ દેવની દીજો. સબસ્ક્રાઈબ કરો અને બધું કરજો અને આશીર્વાદ દીજો. હંમેશા નવા નવા તમને વિડીયા દેખાડે. આવા તમે દરિયા દેવી આવે હવે દર્શન કરવા. આજ તમને દર્શન કરાવે પોરબંદરના દરિયાના. જોવો, દીવો દરિયા દેવ એ જો.